ગુજરાતની 3 બેઠક માટે કોંગ્રેસે જાહેર કર્યા ઉમેદવાર. સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણા, જૂનાગઢથી હીરાભાઈ જોટવા અને વડોદરાથી જસપાલસિંહ પઢિયારને મળી ટિકિટ. રાજ્યની 4 લોકસભા બેઠક પર ઉમેદવારના નામ બાકી. લોકસભાની ચૂંટણી માટે પ્રચાર પ્રસાર તેજ. રાજસ્થાનના ચુરુમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગજવશે જાહેર સભા, તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ઉત્તરાખંડમાં કરશે રોડ શો. કોંગ્રેસ આજે જાહેર કરશે ચૂંટણી ઢંઢેરો. જનતાને રીઝવવા ઘોષણાપત્રમાં 5 ન્યાય અને 25 ગેરંટીનો થઈ શકે છે સમાવેશ. ખેડૂતો, શ્રમિકો અને મહિલા સશક્તિકરણ પર હશે ફોકસ. ચૂંટણી કાર્ડ ન હોય તેવા લોકો પણ કરી શકશે મતદાન. Aadhaar card, PAN card, licence, passport સહિત 12 પુરાવા મતદાન માટે રખાશે માન્ય. મતદાન યાદીમાં નામ હોવું જરૂરી. 14 રાજકીય પક્ષોની અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. રાજકીય વિરોધીઓ સામે કેન્દ્રીય તપાસ એજન્સીના દુરુપયોગનો સત્તા પક્ષ પર આરોપ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નાણાકીય વર્ષ 2024-25ની પહેલી મોનિટરિંગ પોલિસી કરી જાહેર. વ્યાજદરમાં ન કરાયો કોઈ ફેરફાર. 6.5% પર રેપો રેટ યથાવત. સપ્તાહના અંતિમ કારોબારમાં ભારતીય શેરબજારમાં જોવા મળી રહી છે સામાન્ય વધઘટ. સેન્સેક્સ 74,150 અને નિફ્ટી 22,500 આસપાસ કરી રહ્યા છે કારોબાર. રિયલ્ટી અને બેંક સેક્ટરમાં જોવા મળી રહી છે નવી લેવાલી, તો સોના ચાંદીના ભાવે રચી ઐતિહાસિક ઉચ્ચ સપાટી. આઈપીએલમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો. ગઈકાલની રોમાંચક મેચમાં પંજાબ કિંગ્સે ગુજરાત ટાઇટન્સને 3 વિકેટે હરાવ્યું.